આજ પેલી રે કોરોના ભાઈજી સપના આવ્યા.
કામ બંધ કરવાના ભાઈ.
તમારે રાતે બે ભાઈ ભાઈ સાહેબજી.
આજ સાસુજી તો એને મારા સાંભળો રે.
હા બાજી.
સાંભળજે ને ભાઈ, કાન ખોલીને. એ સપના જાજાનો એ જાજુ ઈ એને અવ મારા સાંભળો રે.
નહીં ભાઈજી, આવા વેણ ના બોલો સાસુમાં.
યાદે વીસ વીસ વર સોના વાણલા વીતી રે ગયા.
નહીં સાસુમાં, આવા ખોટા વેણ ના બોલો માં.
હવે ન ભાઈ, 20 20 વર્ષોના વાણલા વીતી ગયા.
અને મને હરખેથી સાસરે જવા દો.
વાણાને ઢોર ખોવાઈ ગયો હોય ને એની સંભાળ લે. તારા પિયરમાં પીપળો પાક્યો પીપળો.
નહીં ભાઈજી, આવા વેણ ના બોલો સાસુમાં.
યાદે દુખારે પાના રે અવ મારા જોડી રે દેજો.
હા સાસુમાં.
એ નથી તારે મારી જાય પીર, નથી તારે ગવ તલો હો મારા તુધા રે બાલા રે નબાઈ હવા છોડી દે ને રે.
નહીં સાસુમાં, આવા ખોટા વેણ ના બોલો માં. યાદે રતનો રાયકો રે ભાઈજી તેડવાયા રે.
હવે નભાઈ, અહીંયા કોઈથી પગ નો મુકાય.
પિયરિયા જવા દો મોરી માં સાસુ મારા. નહીં સાસુમાં, આવા ખોટા વેણ ના બોલો માં.
એ યાદે અમારે પાના રે વવમાં જોડી રે દિયો.
હા બાજી.
સાંભળજે ને ભાઈ, આજે પોકણ ગઢમાં સતી માતા મીંડળ દે કહેવાય.
હા સાસુમાં.
એ નથી એને ઘોડાનો કુંદનાર, પોકણ ગઢમાં સતી માતા મીંડળ દે કહેવાય. હવે
નહીં સાસુમાં, આવા ખોટા વેણ ના બોલો માં. નહીં સાસુમાં.
એ યાદે પોકણ ગઢના રાજા યજમલ વાંજિયા કહેવાય.
નહીં સાસુમાં, આ દ્રવ્ય વીરમદેવ જેવા બે મારે પડાઈ નહીં હો સાસુમાં.
એ નથી એને ઘોડાનો ખેલનાર, નથી એને ગાડી એ બેસનાર. આજ પોકણ ગઢના રાજા યજમલ વાંજિયા કહેવાય.
નહીં બાજી, આવા ખોટા વેણ ના બોલો બાજી.
એ નથી તારે માડી જાયો વીર, નથી તારે ગવ તલો મના. એમારે કહીને સગુણા અભાગણી કહેવાય.
નહીં સાસુમાં. નહીં સાસુ, આવા ખોટા વેણ ના બોલો માં.
યાદે બીજો બીજો વર સોના વડલા વિધિ રે ગયા.
હા બાજી.
એ મોતિયારી કાપડાની તારે ગોર, બીજ બીજો વર સોના વડલા વિધિ રે ગયા. યાદ છે ને ભાઈ, કાપડાની કોર મોતિયારી.
હા સાસુમાં, આવા ખોટા વેણ ના બોલો માં.
એ યાદે અમારે સપના રે મમજી તૂટા રે પડે.
નહીં
તેડવા આવે નહીં તને કોઈ, જૂઠા રે બાલા રે ભવમાં છોડી રે દિયો.
અમ્મા સાસુમાં, આવા કપડા વેણ ના બોલો માં. હલકાથી મને દિયા સોને રજા દ્યો માં. અરે બંદી, આવા કપડા વેણ ના બોલો માં.
અરે નભાઈ, અહીંયા તારા ગામનું કૂતરું નથી આવ્યું અને તું કે મને સપના આયા અને રતનો રાયકો તેડવા આવે. ક્યાં મારે અહીંયા તને મોકલવી કામ મંડ કરવા?
હલો, સેવ રાજમાં હાજર પ્રધાનજી. પ્રધાન પ્રધાન રાખ્યા કોઈ? એ પ્રધાનજી,
બોલી જાઓ.
આ કયું રાજ છે અને કોણ રાજા રાજ કરે?
એલા ભાઈ, આ પિંગલગઢ નગરી છે, પઢિયાર રાજા રાજ કરે.
પિંગલગઢ નગરી અને પડિયા રાજા રાજ કરે.
અને અત્યારે હું રાજ દરબારમાં નથી, રાણીવાસમાં છું. હા, તાજે તાજે તાજો મુકાણો હું રાણીવાસ.
રાણીવાસમાં તો બાપુ ગયા. એમના રાણીબાની ધ્યાન રાખો કે બાપુ રાખો?
બધાય.
કે બાપુમાં શું મળે ને બામાં શું મળે?
હે,
બામાં શું મળે, બાપુમાં શું મળે?
મારે છે લાડવાનું બંધાણ. બાપુ હોય તો બે મળે, બા હોય તો એક મળે.
લાડવા કે પછી ખાંડ?
ના ના, લાડવાનું બંધાણ એ તાજે તાજા દેશી.
લાડવા છે. પોકરણગઢ રતનો રાયકો આવ્યો છે.
એટલે પોકરણગઢ નગરીનું નામ ક્યાં લીધું ભાઈ?
એટલે પોકરણગઢ નગરીનું નામ હવે
મારા બા જો સાંભળશે પોકરણગઢનું વાત, તેલની ઘાણીમાં નાખી.
તારા બા એમ ને?
રાણી બા, રાણી બા,
હે, રાણી બા. ઠેક, મેં કીધું તારા બા એટલે આવું
જી હમજી મારા એ બા.
મારા ભેગા કરી દેજો, મારા ન કરી દેજો.
હે હા, એમ નહીં.
હા,
પોકરણગઢ આવ્યો છો, શું લેવા આવ્યો છો તું?
શું લેવાય હોય હું જેને તો તને હું
પોકરણગઢ નું પંખી ઉડીને આવવાની આ બાજુ પિંગલગઢ બાજુ મનાય છે, ખબર નથી?
તમારી કેમ આયા પાકિસ્તાન ને હિન્દુસ્તાન જેવું આંદોલન લાગે?
બસ એમ જ સમજો, એમ જ.
હે, કે તો કરો કે પોકરણગઢ આવે હે ગોવાળ રતનો રાયકો નામ છે ને મળવા માંગે કે મારે છે ને રાત ટૂંકી છે ને બે હજાર લે ભાઈ,
એટલે મારે એટલું બધું મોડું નથી થતું ભાઈ.
ભલે ને તારે મોડું ન થાય પણ મારે થાય છે ને.
મારે બે જ બંધારણ છે, એક દેશી લાડવા
તેનું દેશી લાડવા,
અને એક થોડા ઘણી ફાકી મોટર નાખી. એટલે લાડવાનું બંધારણ છે. એટલે મારામાં મીઠાઈ બહુ.
એ દેશી લાડવા.
આ તો ક્યારેક ક્યારેક ચમાકા વાળી ફાકી ખાઈ જાવ તો પેલા વાત તો સાંભળો ભાઈ.
એમાં પ્રધાન. દેશી લાડવાનું તો મેં નામ સાંભળ્યું, હવે પરદેશી વળી ક્યાં આવે?
લે, પરદેશી નો આવે, આજુ બધા મારા આવે ને.
હે હો, વિલાયત ના આવે, વિલાયત ના આવે.
હા, એમાં માવો પડે, એમાં ઘી પડે, એમાં બધુંય પડે.
એટલે એવું હોય, એમ એવું હોય પોચા પોચા આવે ને કડક આવે એવું હોય કે
ઈ વિલાયતી. મને તો કડક ભાવે.
એમ કડક ભાવ તો કડક ખવડાવી દેતો રાજમાં જઈને કહેતો ખરો.
હા, મહારાણી ભાનુમતી બાનો જય હો.
બોલો પ્રધાનજી.
માતુશ્રી,
બોલો બેટા.
પોકરણ એક મહેમાન આવ્યા છે.
તને રવાના કરી દો, સપટી શીખ આપી.
રાણી બાનો જય હો. સપટી ખીર આપીને રવાનો કરું કે સપટી ખીર?
એ પ્રધાનજી,
હા, સપટી ખીર આપીને રવાનો કરું કે સપટી શીખ આપીને રવાનો કરું?
એ પ્રધાનજી, એમ નહીં, આ તમારા રાણી બાને મોતી બોતી વાળો થઈ ગયો ને, એ એમ કે સબથી શીખ આપીને રવાના કરો.
બોલતો નહીં
એટલે આ ગોવાળના વેશમાં છો બ્રાહ્મણના વેશમાં એ તો પૂછ.
પણ અમારે કોઈ આવા હગાત નથી, કોણ છો તું?
હે હે
બા, હું સમજી લઈશ બા, આનો ભરોસો નોય, ભરોસો ન કરાય આનો.
તો ભલે
એમ નહીં, હે પ્રધાનજી, આ નવા રાણી બા લાગે.
હા હા, બોલતો નહીં, તું બોલતો નહીં.
હે મને લાગે તમારા રાજમાં બાપુનું હાલતું લાગતું નથી.
બપોર સુધી બાપુ નું હાલે,
હો બપોર પછી,
બપોર પછી બાપુ હાલે.
બપોર પેલા બાપુનું હાલે, બપોર પછી તો બપોર પેલા જે બાપુનું હાલે રસોડા જોઈ છે ને, રસોડામાં
હા, રસોડામાં રાણી બાનું હાલે પાછું.
એવું ખાવામાં
હા, અને કઈ તો બાપુ નું હાલે.
તો બહુ તમારા રજવાડાનું સારું બહુ સારું ભાઈ.
એટલે તો મારે લાડવાનું બંધ થઈ ગયું.
એવું છે તો તમારા રાજમાં કઈ લાડુ ખવા થાય છે ને, બીજું તો ગણવે ને.
2-3 દી જાય લાડવો નથી કર્યો, કાંઈ નથી કર્યો.
તો ખમણ ખવાય, ખમણ. તમે રાણી બાને ખમણ તો ભાવે?
ઈ તાર બેન ને પૂછ કે અહીં હું એને બનાવી રોજ.
હે મારા બેન ને એવું મોઢું જોતા એવું લાગે ભાવે.
આમ જો, પોકરણ ગઢથી આવવાની મનાય છે, છતાં તું આવી સહેલો છો એટલે બાને મારી રીતે હું સમજાવું છું.
હા
બાકી તું ભાઈ એની યાર કઈ ધડ કરતો, બાનો મગજ રહ્યું બહુ ખરાબ છે.
બાબા, આજે બાનું મોઢું બી જોયું નથી તો ખાલી આમ સમજે વાત કરો, બોલે જ ખરું.
બાનું મોટું જોતો હોય નહીં.
હે હવે આવવા તો દે, પછી અવરું ફરે ઊભો રહે કેમ સગન ફરતા?
હા, એવું છે. મહારાણી ભાનુમતી બાનો જય હો.
બોલો.
માતુશ્રી, પોકરણ ગઢથી એવા સમાચાર છે, હું જાણતો હું, મને ખબર નથી.
અહીંયા હું લેવા આવ્યો છો ભાઈ?
હે?
શું લેવા આવ્યો છો?
લે બોલો, આ કર્યા રામ જોઈને કે ફોનમાં રામ કોણ પછી તો કહું.
તું પોકરણગઢથી આવ્યો, શું લેવા આવ્યો છો ઈ કે?
જો ભાઈ, પોકરણગઢના રાજા અજમલ તેમના સુપુત્ર રામદેવ એના ઘડિયા લગ્ન લીધા છે અને આ પિંગલગઢની અંદર મારી બેન સગુણાના સાસરમાં એને તેડવા આવ્યો છે.
ઓ my God,
આમાં my God નો આવે ભાઈ, My God તો આ નવી પેટર્ન કહેવાય.
આમાં બધું આવે ભાઈ. એમ નહીં, અમે જેથી જાડેરી જાન પિંગલગઢથી પોકરણગઢમાં જોડીને આવ્યા તેથી તો અમારા સગુણા ભાભી બહુ રોતા હતા.
હા, જોઈ તે જોઈ તે
એના બાપા અજમલ રાજા પણ રોતા હતા.
20 વર્ષ પહેલા જે તમારી જાડેરી જાણ આવી હતી ને,
એને કોઈ ભાઈ નતો, તો આજ વળી નવો ભાઈ કોણ આવ્યો?
હોય ભાઈ, કોક તો હોય, કોક તો બની જ જાય ભાઈ.
હા હા,
ભાઈ તો હોય જ. અને ભાઈ તારા જેવાને એવું કહેવાનું હોય, ભાઈ તો એને કહેવાતું જ ન કહેવાય.
એટલે રામદેવભાઈ ના લગ્ન છે, એટલે તું સગુણા બેન ની તેડવા આવ્યો,
તેડવા આવ્યો છો અને તેડી જવાનો.
તેડી જવાનો.
હા,
તો નક્કી તું પ્રસાદી લઈ જવાનો ભાઈ.
પરસાદ તો ભાઈ હવે જોયું જાય છે, પણ તેડી જવાનો છે એટલી ખબર છે.
મને નથી ઉઠતું ભાઈ, તું અહીં અહીં કે જાય.
મને હુજે એટલે તો આ બધું ધક્કો ખાધો ભાઈ, નકર ધક્કો ખવાય ને.
મહારાણી ભાનુમતી માનો જય હો. માતુશ્રી,
મને લાગે તો એ ભાનુમતી નો ચમચો લાગે ભાઈ.
તું વચમાં કઈ બોલતો નહીં, બે ગાડીમાં વયા જાવ. મહારાણી પોકરણગઢથી કોઈ
પોકરણગઢનું અહીંયા નામ લેવાની મનાઈ છે, તને ખબર નથી?
ના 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 ના, નો લેવાય એવું નામ, નો લેવાય એવું નામ લેવાય,
તો
એવું એવું તો ઘરમાં સારું જ છે.
નામ નો લેવાય. મહારાણી માં
હા
ઈ એમ કે છે કે હું રબારીનો દીકરો છું, રતનો રાયકો મારું નામ છે.
હા,
સગુણા બેનને તેડવા વીર રામદેવના લગ્નની અંદર આવ્યો છે.
હા તે અંદર લેતો આય.
અંદર લેતો
હે રત્ના, તું મને શાંતિથી ના આવવા દે ને કે તારા ઘરના કાંગરા ભાઈ હાલ ઠેકશે.
બા, હું જાણતો આવું.
હે ઠેકાડી દો.
એ ભાઈ,
મને લાગે આ
અને જેથી કચેરી ભરાણી હતી ત્યારે રૈયતને કીધું કે તમને બધાને નળ આપશું.
અંદર લડ આપશે
હું બધાના ઘરે ભાઈ નળ ફિટ કરી આવ્યો, પણ પાઇપલાઇન નથી નહીં, એટલે એમાં પાણી ન આવે, ખાલી હવા આવે.
કરીએ ભાઈ, પાઇપલાઇન લઈ ખાલી નળ જ આપ્યા, નળ આપ્યા એટલે એમ
હવે તારે હવા ખાવી હોય તો પોકરણગઢમાં જા, બાકી અહીંયા તો મેલ દરવાજો બંધ છે. ક્યાં ગઈ મારી ડેલી ક્યાં ગઈ?
થઈ તો ભાઈ પ્રશાંતભાઈ, ઓય થઈ તો તમે મને જવા નહીં દો એમ ને.
એક મિનિટ આવું. હા, અલા નો જવાય ભાઈ,
હે તો ભાઈ આ ગઢના કાંકરા ઠેકશે જ હાલ.
હવે તારે થાય ત્યાં કરી લે, બાકી તને જવા ન મળે.
હે નહીં જાવ મને
તને જવા દઉં તો ગાંડા ભૂરો ભગાનો નહીં તઈ.
એવું હે તો હું નો જાઉં તો હું રબારી નહીં.
હા હા.
હા, હમણાં જ જાઉં.